માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં રહેશો. તો અત્યારે હું છું લેક ગાર્ડનમાં. આ જો બધું આવું છે કસરત કરવાનું. મેં અડધી બધી કસરત કરી, મેં બધી કસરત કરી, મારથી ખાલી એક વસ્તુ નથી. આ તો આખું પડી ગયું. એક એક એ આ એક નથી, એ થઈ ગયું, આ થઈ ગયું. અહીંયા એક વસ્તુ મસ્ત છે, એક આ લેક ગાર્ડનમાં આમ તો જરૂરિયાત કરે. આની ઉપર તમે બેહો ને એટલે આ ઊંચું થઈ જાય, એટલે પછી આમ આપણે બેઠે ને તો આમ ખેંચવાનું, આ રીતનું ભાર ઉંચકવાનું મશીન. આપણો ભાર એ રિસાયકલ થઈને આવે. હજી હું તમને છે ને શું કહેવાય, એવું કેવું થાય, મને થયું આ શું થયું, મને તો ભાંગી ગયું. હજી હું તમને હિંચકા, લસરપટ્ટી ને એવું બધું બતાવ્યું. સામે શું બતાવું, આ લસરપટ્ટી ને એવું બધું છે એમ, પણ આપણે એવું નથી કરવાનું. આપણે બધી હાર્ડ મટીરિયલ વસ્તુ કરવાનું, જેમ કે આ છે, આ છે, આ છે. પહેલાં હું તમને આ કરીને બતાવું. અહીંયા પહેલાં ચડવાનું, આમ આમ અહીંયા બેઠો. હવે આની ઉપર કેમ હાલવાનું મને નથી ખબર, મને નથી આવડતું. હું તો નીચે ઉતરું. આપણું કામ નહીં, આપણે બીજું કંઈક કરીએ. કેમ ઉતરવાનું છે એ આપણને જ નથી ખબર, તો શું કામ આપણે ખોટું નીકળી ગયા. આ કરવાનું થાય છે. અહીંયા પગ મૂક્યો, ફોન હેરકો પકડવો જોઈએ, નકર પડી જાય. હેરકા ચડી ગયા, હાથે ગંદા થઈ ગયા, હાથે આપણા ગંદા થઈ ગયા. ઉતરો ઉતરો, આપણું કામ નહીં. હવે હિસકા ખાઈ, ઘડીક હિસકા ખાઈ, એકવાર લહર પટ્ટી ખાઈ લઈ, હિસકા ખાઈ, મજા આવે. ખાવાનું છે લસણ પટ્ટી. અહીંયાથી આપણે ચડા, અહીંયા એની જગ્યા ઠેક. અહીંયા પેલા ઓલું રોલર કોસ્ટર ઈ કાઢને આમાં તો પડવાની બીક છે ભાઈ, નથી કરવું. હજી તો હું રમી એટલે એમ આઈ મેં કર્યું હતું. જો આમાં હું પડ્યો એક વખત, વાગ્યું મને, એ નથી કરતો હવે. બ્લોગ હતો આટલો જ. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.